ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, ગુજરાતમાં ડમ્પર ચાલકોનો આતંક વધતો જતો જોવા મળે છે. શહેરમાં ડમ્પર ચાલકો અને મોટા વાહનો પર ટ્રાફિક પોલીસનો કોઈ કંટ્રોલ રહ્યો નથી. ત્યારે ગત 24 કલાકમાં અમદાવાદ, ભાવનગર અને વડોદરામાં અલગ અલગ ત્રણ અકસ્માતોમાં ડમ્પર ચાલકોએ બાળકી સહિત બે લોકોને અડફેટે લેતા મોત નીપજ્યા છે, જ્યારે ત્રણ લોકોને ઈજા પહોંચી છે. ત્યારે હવે પોલીસે આવા મોટા વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને કડકપણે નિયમોનું પાલન કરાવવું જોઈએ. અકસ્માતનો પ્રથમ બનાવ રાજકોટ ભાવનગર રોડ પર બન્યો છે, જેમાં રાજકોટ શહેરના આજી ડેમ ચોકડી નજીક એક ડમ્પર ચાલકે બાઇક ચાલકને હડફેટે લીધો હતો, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ડમ્પર ચાલક ડમ્પર મૂકી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. બીજા અકસ્માત અમદાવાદના નારોલ વિશાલા બ્રિજ પાસે સર્જાયો હતો, જેમાં ડમ્પર ચાલકને એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો, જેમાં બે લોકોને ઈજા પહોંચી હતી. અકસ્માત સર્જાયા બાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો, જ્યારે ઈજાગ્રસ્તોને અમદાવાદની એલજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.